એ ગૌદાન દેવે ભલે ને ભૂમિદાન દેવે ને, એવા ભલે કંચનના મોર લુટાવે. કાશી રે ક્ષેત્રમાં જઈને એ કાયા દાન દેવે. કાશી રે ક્ષેત્રમાં જઈ કાયા દાન દેવે, તોય નાવે મારા ગુરુની એ તોલે. ધન ગુરુ દાતાર મેરા, ધન ગુરુ દેવા. ગુરુજી એ શબ્દ એ ફાલ રે ઉતારું મારા શરીર કઈને રે, એની ઉપર સોનેરી રોજ ચડાવું. મોજડી શિવરાવી મારા એ ગુરુને પહેરાવું પહેરાવું રે, મોજડી શિવરાવી રે મારા ગુરુને પહેરાવું. ગણના ઓછી ગણ કેમ થાય? એ સદગુરુ મળ્યા મારા સંશય ટળિયા, એવા મને લખરે 84 થી છોડાયો. વાઘનાથ ચરણોમાં એ બોલા રે રૂખડીયો વેલો, વાઘનાથ ચરણોમાં. એ બોલા રે ઉખડિયો બાબો.
ના પ્રિય બાળકોને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ છે, શુભકામનાઓ છે. આ જ રીતે આપના જીવનમાં સદા પરમાત્માની છત્રછાયા બની રહે, સદા એમની શક્તિ, એમના વરદાનો, એમની પાલનાથી આપ બધા પલતા પલતા ખૂબ ખૂબ આપના જીવનમાં ખુશી, ઉમંગ, ઉત્સાહને પ્રાપ્ત કરી આપના જીવનને ખૂબ શ્રેષ્ઠ બનાવો. ઓમ શાંતિ.
દીદી, આજના આ પ્રસંગ વિશે આપણે આ કેટલા વર્ષથી કરીએ છીએ આ અહીંયા મહાશિવરાત્રિ પર્વ અને એમાં શું શું આજ આ વખતે છે એના વિશે જરા કહેશો વિગતે?
આપણે અહીંયા વાંકાનેરમાં આ કાર્યક્રમ લગભગ 16 વર્ષથી કરીએ છીએ. 2011ના સાલથી આપણે શરૂઆત કરી છે અને દર વર્ષે અલગ અલગ પ્લોટ્સ કરીએ છીએ. અમરનાથ બાબાના દર્શન એ હંમેશા રાખીએ છીએ, કારણ કે ઘણા લોકોની એમાં શ્રદ્ધા છે, માનતા કરે છે અને એ લોકોની માનતા પૂરી થાય છે. એટલા માટે લોકો હંમેશા કહે છે કે દીદી, અમરનાથ બાબાને તમે ક્યારેય ચેન્જ નહીં કરતા. માટે બરફના અમરનાથ બાબા દર વર્ષે બનાવીએ છીએ. આ વર્ષે વિશેષ કહો તો એક જે આ સોશિયલ મીડિયાનો પીરિયડ ચાલી રહ્યો છે, જેમાં લોકોને સેલ્ફી પાડવાનો ખૂબ જ શોખ છે. આજે આપણે જાણીએ છીએ કે વ્યક્તિ પોતાના જ સેલ્ફમાંના પોતાનો ફોટો પાડવા માંગે છે, પણ પોતાની અંદર કઈ વિશેષતા છે, કયા ગુણો છે, એનો એમને બહુ ખ્યાલ નથી. તો આજે અમે વિશેષ એ સેલ્ફી પોઈન્ટ તૈયાર કર્યો છે કે માનવની અંદર અનેક પ્રકારની વિશેષતા છે, અનેક પ્રકારના ગુણો છે, એનો એ અનુભવ કરે અને એ જ શક્તિઓ દ્વારા પોતાના જીવનને ફરીથી ખુશી, આનંદભર્યો બનાવી શકે. એટલા માટે આ વખત ખૂબ સરસ એક સેલ્ફી પોઈન્ટ પણ બનાવ્યો છે. અને સાથે સાથે આ શિવરાત્રિ દરમિયાન આપણે મહાદેવ શિવ ઉપર આ દૂધ ચડાવીએ છીએ, તો આ વખતે એ જલધારાનો પણ એક ખૂબ સુંદર પ્લોટ બનાવવામાં આવ્યો છે. તો આપ સર્વ ધર્મ પ્રેમી ભાઈ બહેનોને વિશેષ આનો લાભ લેવા, સ્વયંની અંદર રહેલા ગુણ અને વિશેષતાઓને ઓળખવા માટે પધારવાનું હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ છે. ઓમ શાંતિ.
એક અવદાન દેવે ભલે ને ભૂમિદાન દેવે ને, એવા ભલે કંચનના મોર લૂંટાવે. કાશી રે ક્ષેત્રમાં જઈને એ કાયા દાન દેવે. કાશી રે ક્ષેત્રમાં જઈ કાયા દાન દેવે, તોય નાવે મારા ગુરુની એ તો રે. ધન ગુરુ દાતાર મેરા, ધન ગુરુ દેવા, ગુરુજી એ શબ્દ. એ ખાલ રે ઉતારું મારા શરીર કઈને રે, એની ઉપર સોનેરી રોજ ચડાવું. મોજડી શિવરાવી મારા એ ગુરુને પહેરાવું પહેરાવું રે, મોજડી શિવરાવી રે મારા ગુરુને પહેરાવું. ગણના ઓછી ગુણ કેમ થાય? એક અવદાન દેવે ભલે ને ભૂમિદાન દેવે ને, એવા ભલે કંચનના મોર લૂંટાવે. કાશી રે ક્ષેત્રમાં જઈને એ કાયા દાન દેવે. કાશી રે ક્ષેત્રમાં જઈ કાયા દાન દેવે, તોય નાવે મારા ગુરુની એ તો રે. ધન ગુરુ દાતાર મેરા ધન ગુરુ દેવા, ગુરુજી શબ્દ એ ખાલ રે ઉતારું મારા શરીર તણીને રે, એની ઉપર સોનેરી રોગ ચડાવું. મોજડી શિવરાવી મારા એ ગુરુને પહેરાવું પહેરાવું રે, મોજડી શિવરાવી રે મારા ગુરુને પહેરાવું. ગણના ઓછી ગુણ કેનો એ ગૌદાન દેવે ભલે ને ભૂમિદાન દેવે ને, એવા ભલે કંચનના મોર લૂંટાવે. કાશીને ક્ષેત્રમાં જઈને એ કાયા દાન દેવે, કાશીને ક્ષેત્રમાં જઈ કાયા દાન દેવે, તોય નાવે મારા ગુરુની એ તોલે. ધન ગુરુ દાતાર મેરા ધન ગુરુ દેવા, ગુરુજી શબ્દ.